ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ચોમાસું જામ્યું છે. જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ થઈ રહ્યો છે. છેલ્લા ચારેક દિવસથી ડીસા પંથકના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે ખેડૂતો માટે મુશ્કેલી સર્જી છે. ડીસાના રામપુરા અને કંસારી સહિતના વિસ્તારોમાં ખેડૂતોના ખેતરો પાણી પાણી થયા છે. મહત્વની વાત તો એ છે કે ચાલુ વર્ષે ચોમાસું ખેંચાયું હતું. શરૂઆતમાં વરસાદ ન થતા ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયા હતા અને વરસાદ પડે તેની કાગડો કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. ત્યારે ભગવાને ખેડૂતોની પ્રાર્થના સાંભળી લીધી છે અને વરસાદ ખાબકી રહ્યો છે. પહેલા વરસાદથી ખેડૂતો હરખાયા અને વાવણી શરૂ કરી દીધી, જેના માટે ખેડૂતોએ અંદાજે સિત્તેરથી એંશી હજાર રૂપિયા સુધીનો ખર્ચ પણ કરી નાખ્યો હતો. જોકે ભગવાનની મહેર કહેર બનીને વરસી છે અને ધોધમાર વરસાદ પડ્યો. હવે હાલ એવા છે કે ખેતરોમાં જળબંબાકાર પાણી ભરાઈ ચૂક્યા છે. ખેતરો જાણે તળાવ બની ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હજારો રૂપિયાના ખર્ચે કરેલી વાવણી પણ નિષ્ફળ ગઈ છે. જ્યારે પાણી સુકાયા બાદ ફરીથી ખર્ચો કરીને વાવણી કરવાનો વારો આવ્યો છે. તેવામાં નુકસાન તેવામાં નુકસાની વેઠી રહેલો જગતનો તાત શું કહે છે તે સાંભળીએ.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સતત મેઘમહેર થઈ રહી છે. જિલ્લાના અનેક વિસ્તારોમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે તે થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે જે પ્રકારે આ વરસાદ થઈ રહ્યો છે, ક્યાંક આ વરસાદ ખેડૂતોની ચિંતા વધારી રહ્યો છે તો ક્યાંક ખેડૂતોને ખુશખુશાલ કરી રહ્યો છે. અત્યારે હું ડીસા વિસ્તારના રામપુરા ગામે પહોંચ્યો છું ને આ ગામના કેટલાક દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પ્રકારે આ વિસ્તારમાં ધોધમાર વરસાદ થયો ને આ વિસ્તારમાં જે પ્રકારે ધોધમાર વરસાદે ખેડૂતોની ચિંતા છે તે વધારી દીધી છે. ખેડૂતોના ખેતરો છે તે ખેતરો બેટમાં ફેરવી દીધા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ સીધા ખેતરોના દ્રશ્યો છે. આ કોઈ તળાવ નથી, પરંતુ આ છે કોઈ ખેડૂતનું ખેતર છે અને આ ખેતરમાં ખેડૂતે વાવેતર કર્યું અને તે બાદ જે પ્રકારે વરસાદી પાણી ભરાયા છે તેને જ કારણે ખેડૂત પણ આ ખેતરમાં જઈ શકે તેવી સ્થિતિ નથી. ત્યારે કહી શકાય કે જે પ્રકારે ખેડૂત છે તે શું આશા રાખી રહ્યા હતા અને અત્યારે તેમની શું સ્થિતિ છે તે ખેડૂત પાસેથી જ જાણીશું. શું કહો છો કાકા, આપનું ખેતર છે, અત્યારે શું સ્થિતિમાં છે?
હવે સાહેબ, અમારે એવી સ્થિતિ છે કે અમે એકવીસ તારીખનો વરસાદ આવ્યો હતો અને બાવીસ તારીખે વાવેતર કર્યો હતો. બાવીસ તારીખ પછી વરસાદ ચાલુ થયો તો હજી સુધી બંધ જ નથી થયો અને ખેતર પાણીના ભરાયેલા છે. મગફળીનું વાવેતર કરેલું છે. મગફળીમાં લગભગ એંશીથી પંચ્યાસી હજારનો અમે ખર્ચો કર્યો છે અને પાણી હવે ભરાયેલા છે. અમને શક્યતા નથી કે મગફળી અમારી ઉગે એવી રીતે અમે આશા એવી લઈને બેઠા છે કે હવે આ પાણી સિપાય શું થાય છે ને શું નહીં થતું, એવી નવેસરથી વાવેતર કરવાનું છે અમારે તો. હવે
કાકા, એક સમય એવો હતો કે વરસાદ ખેંચાયો હતો અને આ જ ખેડૂતો કુદરત પાસે વરસાદની માંગ કરી રહ્યા હતા. કુદરતે આપ્યું તો ખરી, પરંતુ એટલું બધું આપી દીધું કે હવે નુકસાની ભોગવવાનું. શું કહો છો?
હવે તો સાહેબ, આ નુકસાની તો બધાને દેખાઈ રહી છે. ખેડૂતોને નુકસાની તો અમારે ભોગવવાનો વારો આવે જ છે. હવે આ ખર્ચો કર્યો એટલે નુકસાની તો ભોગવવી જ પડશે અને નવેસર ફરીથી વાવેતર અમારે કરવું પડશે.
ગામના અન્ય એક ખેડૂત પણ છે, યુવા ખેડૂત છે. શું કહો છો, વરસાદ આવ્યો છે, એક યુવા ખેડૂત છો, ખેતી કરી રહ્યા છો, અત્યારે શું સ્થિતિ?
અમે ત્યારે જ્યારે આ મગફળી વાવી ત્યાં અમને આશા હતી કે મગફળી વધારે થશે. અમે ભગવાને વરસાદ આપ્યો પણ એ ધોધમાર આપી દો. આ ખેતરમાં અમે એંસીથી નેવું હજારનો ખર્ચો કર્યો, એ બધું અમારે પાણીમાં વળી ગયો. આ વરસાદ જ્યારે પાણી સુકાશે ત્યારે અમે ફરી ખર્ચો એંસી નેવું હજારનો કરશો, ત્યારે ફરી આમ આ ખેતર મગફળી વવરાવશે, અમે વવરાવશે.
જે પ્રકારે ખેડૂતો છે તે કહી રહ્યા છે કે જે પ્રકારે વરસાદ થયો, વરસાદની તો ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા, પરંતુ વાવણી લાયક અને ખેડૂતોને ફાયદાકારક વરસાદ થાય તેવી ખેડૂતો આશા રાખી રહ્યા હતા. પરંતુ બનાસકાંઠાના કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં ધોધમાર વરસાદ થયો છે અને આ વરસાદે ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે, ખેડૂતોને રોવાનો વારો લાવ્યો છે. ત્યારે અત્યારે તો આ ખેડૂતો એક જ આશા રાખી રહ્યા છે કે વહેલી તકે આ પાણી સુકાય અને ખેડૂતો ફરી વાવેતર કરે અને ચોમાસું વાવેતર લઈ શકે તેવી ખેડૂતો છે તે આશા રાખી રહ્યા છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.